કોંગ્રેસ અધ્યક્ષ મલ્લિકાર્જુન ખડગેએ વડાપ્રધાન નરેન્દ્ર મોદીને પત્ર લખી અને સંસદનું એક ખાસ સત્ર બોલાવવા માટે માંગ કરી છે. કોંગ્રેસ અધ્યક્ષ મલ્લિકાર્જુન ખડગેએ PM મોદી પાસે પહેલગામ હુમલાની ચર્ચા કરવા માટે સંસદનું ખાસ સત્ર બોલાવવાની માંગ કરી છે. તેમણે મંગળવારે પ્રધાનમંત્રીને લખેલો પત્ર શેર કર્યો છે અને 28 એપ્રિલના રોજ લખાયેલા પત્રમાં તેમણે કહ્યું કે સમય એકતા અને એકતાનો માંગ કરે છે. કોંગ્રેસ ઈચ્છે છે કે સંસદના બંને ગૃહોનું ખાસ સત્ર શક્ય તેટલી વહેલી તકે બોલાવવામાં આવે. 22 એપ્રિલના રોજ પહેલગામમાં નિર્દોષ નાગરિકો ઉપર થયેલા ક્રૂર આતંકવાદી હુમલા સામે આપણા સંકલ્પ અને ઈચ્છાશક્તિનું શક્તિશાળી પ્રદર્શન હશે. તો બીજી તરફ પાકિસ્તાનના રક્ષામંત્રી ખ્વાજા આસિફે કહ્યું છે કે પહેલગામ હુમલા પછી ભારત ગમે ત્યારે લશ્કર કાર્યવાહી કરી શકે છે. તેમણે સોમવારે રાત્રે એજન્સી રોયટર્સને જણાવ્યું હતું કે પાકિસ્તાની સેના સંપૂર્ણપણે તૈયાર છે. 22 એપ્રિલના રોજ બપોરે થયેલા પહેલગામ આતંકવાદી હુમલામાં બે નવા વિડીયો સામે આવ્યા છે. આ હુમલામાં 26 પ્રવાસીઓએ જીવ ગુમાવ્યા હતા. તો પહેલા વિડીયોમાં એક પ્રવાસી ઝીપ લાઇનિંગમાં છે. આ વિડીયોમાં લોકો ગોળીબાર વચ્ચે પોતાનો જીવ બચાવવા માટે દોડતા જોવા મળે છે. બીજા વિડીયોમાં આતંકવાદીઓ પ્રવાસીઓ ઉપર ગોળીબાર કરતા જોવા મળે છે અને પ્રવાસીઓ ભાગી જવાનો પ્રયાસ કરતા જોવા મળી રહ્યા છે.